જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. 12 કોમર્સની અંદર બાળકો ભાગીદારી વિષય પ્રવેશમાં આજે આપણે લેક્ચર નંબર 5ની અંદર એક વધારાનો કોન્સેપ્ટ ભાગીદારના મૂડી ખાતા અને નફા નુકસાન ફાળવણી ખાતાનો સમજવા જઈ રહ્યા છે બાળકો. બાકી ભાગીદારને લગતા ટૂંકા દાખલા એક્ઝામ માટેના બોર્ડના બધા જ પૂરા થઈ ગયા છે બાળકો. લેક્ચર 1થી 4 ખૂબ અગત્યના છે, પણ આ પાંચમું લેક્ચર બાળકો સ્પેશિયલી તમારો ભાગીદારીના હિસાબોનો ખ્યાલ, વિચાર, કોન્સેપ્ટ એકદમ ક્લિયર થાય એટલે હું લેવા જઈ રહ્યો છું. માત્ર નોલેજ માટે છે. આનો ખરો ઉપયોગ આપણે પ્રકરણ નંબર 2 ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબોમાં કરવાનો છે. તો બાળકો એકાગીરી પેઢીના વાર્ષિક હિસાબમાં વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સર્વે, ત્રણ અલગ અલગ ખાતા અથવા પત્રક આપ જોઈ ગયા છો. હવે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબમાં બાળકો નફા નુકસાન ખાતું બંધ કર્યા પછી જે કંઈ ચોખ્ખો નફો કે ખોટ મળશે, આગળ મેં આપને લેક્ચરમાં સમજાવેલું છે, એ જશે નફા નુકસાન ફાળવણી ખાતામાં. તો એક વધારાનું બનશે નફા નુકસાન ફાળવણી ખાતું અને ભાગીદારનું મૂડી ખાતું. તો હવે બાળકો નફા નુકસાન ફાળવણી ખાતામાં શું આવે? તો સૌ પ્રથમ નફા નુકસાન ખાતામાંથી ખોટ હોય તો ચોખ્ખી ખોટ આપ લાવશો ઉધાર બાજુ. તો આપ જોઈ શકો છો બાળકો, ચોખ્ખી ખોટ લખી છે મેં. એના પછી જો નફો હશે તો ચોખ્ખો નફો નફા નુકસાન ખાતામાંથી અહીં લાવશો. એ ઉપરાંત બાળકો નફા નુકસાન ફાળવણી ખાતું એ સ્પેશિયલી ભાગીદારને લગતા ખર્ચા, તો અહીં ઉધાર બાજુ બાળકો ભાગીદારના ખર્ચા નોંધવામાં આવશે. તો ભાગીદારને લગતા ખર્ચા કયા હોય બાળકો? તો ભાગીદારને મૂડી પર વ્યાજ ચૂકવાય, ભાગીદારને પગાર ચૂકવાય, બોનસ ચૂકવાય, ભાગીદારને મૂડી, વ્યાજ, બોનસ, કમિશન ચૂકવાય. તો આ રીતે બાળકો ભાગીદારને ચૂકવવામાં આવતા ખર્ચા નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર બાજુ. એવી જ રીતના ભાગીદાર પાસેથી મળતી આવક, ભાગીદાર પાસેથી આવક એ અહીંયા લખીશું બાળકો, જેમ કે ઉપાડ ઉપર વ્યાજ. આ રીતે બાળકો ભાગીદારને લગતા ખર્ચા નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર બાજુ, ભાગીદારને લગતી આવક નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા બાજુ નોંધ કરી નફા નુકસાન ફાળવણી ખાતું બંધ કરશો વિદ્યાર્થી મિત્રો, એટલે તમને ઉધાર બાજુ મળશે વહેંચણી પાત્ર નફો. ઓલરેડી બાળકો લેક્ચર નંબર 3માં આપ જોઈ ગયા છો આ વહેંચણી પાત્ર નફો. સપોઝ બે ભાગીદાર છે તો બે ભાગીદારો વચ્ચે વહેંચાશે, જમા બાજુ ડિફરન્સ મળે તો એને કહેવાશે વહેંચણી પાત્ર ખોટ, જે બાળકો જમા બાજુ હશે તો ભાગીદારો વચ્ચે વહેંચાશે. આ રીતે બાળકો નફા નુકસાન ફાળવણી ખાતું સ્પેશિયલી ભાગીદારને લગતા ખર્ચા અને ભાગીદારને લગતી આવક નોંધવા માટે ધ્યાનમાં લેવાય છે. અને એના પછી જે વહેંચણી પાત્ર નફો કે ખોટ મળે એ ભાગીદારના મૂડી ખાતે ટ્રાન્સફર થાય છે. હવે બાળકો જ્યારે હું ભાગીદારના મૂડી ખાતાની આપને સમજૂતી આપવા જઈ રહ્યો છું તો બાળકો આનો એક કોન્સેપ્ટ છે જે વાર્ષિક હિસાબો સમજતી વખતે આપણે જોવાનો છે. ભાગીદારના મૂડી ખાતા રાખવાની ટોટલ બે પદ્ધતિ છે બાળકો. એક અસ્થિર અથવા હંગામી મૂડી ખાતા પદ્ધતિ, જેમાં માત્ર ભાગીદારના મૂડી ખાતામાં બધી જ નોંધ કરવામાં આવે છે.
અને બીજી સ્થિર મૂડી ખાતા પદ્ધતિ, જેમાં મૂડી ખાતા અને ભાગીદારને લગતા ચાલુ ખાતા બનાવવામાં આવે છે. તો પહેલી રીતમાં બાળકો માત્ર મૂડી ખાતું બનાવવામાં આવશે. તો મૂડી ખાતાની અંદર કઈ કઈ નોંધ આવશે? તો એક ઉદાહરણ તરીકે બે ભાગીદાર લીધા છે બાળકો. સૌથી પહેલાં વહેંચણી પાત્ર ખોટ આપણે ભાગીદારના ખાતામાં ઉધાર બાજુ લાવીશું અને જો નફો હશે તો વહેંચણી પાત્ર નફો જમા બાજુ લાવીશું, નફા નુકસાનના પ્રમાણ વહેંચીશું. એના પછી બાળકો ભાગીદારને લગતા ખર્ચા, પેઢી માટે ખર્ચ છે, ભાગીદારને કોઈ પણ રકમ ચૂકવા, બધું ચૂકવણી કરો છો, પેઢી માટે ખર્ચ છે પણ ભાગીદાર માટે આવક છે, તો યાદ રાખવાનું નફા નુકસાન ફાળવણી ખાતામાં જે કંઈ હોય ભાગીદારની વિગત એ આમાં જમા બાજુ નોંધાશે. જેમ કે મૂડી પર વ્યાજ, પગાર, કમિશન, કોઈ ભાગીદાર વધારાની મૂડી લાવે, આ રીતે બાળકો દરેક વિગતો ભાગીદારને લગતી ભાગીદાર માટે આવક છે બાળકો એ ભાગીદારના ખાતામાં જમા બાજુ નોંધાશે. એવી રીતના બાળકો ભાગીદારને ઉપાડ પર વ્યાજ ચૂકવવાનું થાય તો એ પેઢી માટે આવક છે, એ નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા બાજુ. ભાગીદારને કંઈ પણ રકમ ચૂકવાય એ ખર્ચ છે ઉધાર બાજુ, ભાગીદાર પાસેથી વ્યાજ મળે આવક છે જમા બાજુ, તો ભાગીદારના મૂડી ખાતામાં ઉપાડ ઉપર વ્યાજ ઉધાર બાજુ નોંધાશે, ભાગીદાર માટે ખર્ચો છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો મૂડી ખાતું બંધ કરી જે તફાવત આવશે એ બાકી આગળ લઈ ગયા, આખર મૂડી પાકા સરવૈયામાં જશે. તો આપ જોઈ શકો છો બાળકો, નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર બાજુ જે કંઈ પેઢી માટે ભાગીદારને ચૂકવણી ખર્ચ છે એ ભાગીદાર માટે આવક છે, ભાગીદાર માટે ઉપાડ ઉપર વ્યાજ એ ખર્ચ છે, મૂડીમાં ઉધાર બાજુ, તો ફાળવણી ખાતામાં જમા બાજુ. તો બાળકો આપ જે આ રીત જોઈ શકો છો એને કહેવાય ભાગીદારના હંગામી અથવા અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિ, જેમાં બધી જ નોંધ મૂડી ખાતામાં થાય છે. હા, એ સિવાય બાળકો ભાગીદારની શરૂઆતની મૂડી આપી હોય તો શરૂઆતની મૂડી હંમેશા ઉધાર બાકી હોય છે, બાકી આગળ લાવ્યા કરી આમાં શરૂઆતની મૂડી લખી શકો છો. બાળકો આ માત્ર નોલેજ માટે છે અને વધુ સારો ઉપયોગ હું આપને જ્યારે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો, ભાગીદારી પેઢીનો પ્રવેશ, નિવૃત્તિ આગળના પ્રકરણ ચલાવીશ ત્યારે આ દરેક ખાતાનો ઉપયોગ આપણે જોવાનો છે. તો આ બાળકો પહેલી પદ્ધતિ અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિ પૂરી થઈ બાળકો. હવે સ્થિર મૂડી ખાતાની પદ્ધતિમાં મૂડી ખાતા અને ચાલુ ખાતાની અસર કઈ રીતે આવે છે બાળકો એ આપણે આના પછી જોઈએ છે. વિડીયો પોઝ કરી વિદ્યાર્થી મિત્રો અને શોર્ટમાં લખવું હોય તો આપ લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો હવે મૂડી ખાતા રાખવાની બીજી રીત જોવા જઈએ છે, જેનો ઉપયોગ બાળકો આપણે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો પ્રકરણ ભણતી વખતે પુષ્કળવાર કરવાનો છે. મૂડી ખાતા સ્થિર હોય ત્યારે સૌપ્રથમ મૂડી ખાતા બનશે અને ચાલુ ખાતા બનશે. તો બાળકો મૂડી ખાતા સ્થિર, સ્થિર શબ્દનો આપ અર્થ સમજી શકો છો, જેની અંદર કોઈ રકમમાં ફેરફાર ના થાય. તો ભાગીદારના મૂડી ખાતામાં બાળકો મોસ્ટલી જમા બાજુ શરૂઆતની બાકી, બાકી આગળ લાવ્યા અથવા ઉધાર બાકી તો ઉધાર બાજુ બી લખી શકો છો. એના પછી બાળકો વધારાની કોઈ મૂડી લાવ્યા હોય તો એ નોંધાશે. એના સિવાય બાળકો કોઈ વિગતે લખવા નથી. ઘણીવાર ભાગીદારના મૂડી ખાતાની ઉધાર બાકી હોય તો ઉધાર બાકી લખી શકો છો. હવે બાળકો આ ખાતું બંધ થશે અને અહીંયા મળશે તમને વર્ષના અંતે આખર બાકી, બાકી આગળ લઈ ગયા. આ રીતે બાળકો આ મૂડી ખાતાની અંદર બાકી કોઈ વિગતની અસર આપવામાં આવશે નહીં, કારણ મૂડી ખાતું સ્થિર છે. તો આ સંજોગોમાં બાકીની બધી જ ભાગીદારને લગતી આવક અને ખર્ચની અસર અપાશે બાળકો ચાલુ ખાતામાં. તો ચાલુ ખાતામાં બાળકો મૂડી ખાતું સ્થિર હોય ત્યારે સૌપ્રથમ જો એની બાકી આપી હોય, ઉધાર બાકી હોય તો ઉધાર બાજુ, જમા બાકી હોય તો જમા બાજુ, બાકી આગળ લાવ્યા. ઓકે, એના પછી બાળકો ભાગીદારને લગતા જે ખર્ચા જે મૂડી ખાતામાં લગતા હતા ને બધું હવે ચાલુ ખાતામાં લખવાનું. ભાગીદારને લગતા જે ખર્ચા હતા પેઢી માટે, ભાગીદાર માટે આવક છે, ભાગીદારની મૂડી પર વ્યાજ, એના પછી મહેનતાણું, એના પછી પગાર, એના પછી ચાલુ ખાતાની જમા બાકી પર વ્યાજ. આ બધી જ રકમ બાળકો ભાગીદારો માટે આવક છે, તો ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ નોંધીશું બાળકો. અને ભાગીદારને લગતા ખર્ચા, ભાગીદાર માટે કયો ખર્ચ છે તો ભાગીદાર ઉપાડ કરે તો ઉપાડ ચાલુ ખાતામાં ઉધાર બાજુ, ઉપાડ ઉપર વ્યાજ એ પેઢી માટે આવક, ભાગીદાર માટે ખર્ચ છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો નોંધી. હા, એ સિવાય બાળકો નફા નુકસાન ખાતા, નફા નુકસાન ફાળવણી ખાતામાંથી વહેંચણી પાત્ર ખોટ લાવીશું ઉધાર બાજુ, વહેંચણી પાત્ર નફો હશે તો એ લઈ જઈશું જમા બાજુ. હવે બાળકો જે ચાલુ ખાતું બંધ કરશો ને તફાવત મળશે એ બાકી આગળ લઈ ગયા તરીકે પાકા સરવૈયામાં જશે. તો બાળકો અહીં એવું કહી શકીએ કે જ્યારે ભાગીદારના મૂડી ખાતા સ્થિર હોય ત્યારે મૂડી ખાતામાં મૂડી સિવાય કંઈ જ ના આવે, અને મગજમાં જ રાખવાનું મૂડી ખાતાની બધી વિગત ક્યાં લખવાની? ચાલુ ખાતામાં. ભાગીદારને લગતા જે કંઈ ખર્ચા પેઢી માટે છે, ભાગીદાર માટે આવક છે, ભાગીદારને વ્યાજ મળે ભાગીદાર માટે આવક, ભાગીદારને મહેનતાણું મળે ભાગીદાર માટે આવક, પગાર મળે ભાગીદાર માટે આવક, ચાલુ ખાતાનું વ્યાજ મળે ભાગીદાર માટે આવક. હવે ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ એ ભાગીદાર માટે ખર્ચ છે તો એ લખવાનું ઉધાર બાજુ, ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો ભાગીદારના મૂડી ખાતા સ્થિર હોય ત્યારે બે ખાતા બનશે, અસ્થિર કે હંગામી હોય ત્યારે એક જ ખાલી મૂડી ખાતાની અંદર બધી વિગત નોંધવાની છે. વિડીયો પોઝ કરી બાળકો આખો કોન્સેપ્ટ લખી લો. આના પછી હું આપના માટે એક દાખલો બોર્ડ ઉપર ગણાવવા જઈ રહ્યો છું.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લેવા જઈએ છીએ ટેક્સ્ટ બુકનો દાખલા નંબર 8. હરપાલ અને ચિરાગ બંને ભાગીદારો એક પેઢીના ભાગીદાર છે. બંને કંઈક 60,000 ને 1 લાખ મૂડી લાવે છે. એના પછી 1/4/16ના રોજ 15,000 તથા બીજો ભાગીદાર 20,000 ઉપાડ કરે છે. પહેલા પોઈન્ટમાં મૂડી પર 12% વ્યાજ આપવાનું છે, ઉપાડ ઉપર 9% વ્યાજ. હરપાલ પેઢીમાં સક્રિય ભાગીદાર હોવાથી તેને માસિક 1,000 પગાર અને ચિરાગને કમિશન આપવાનું છે. પેરેગ્રાફમાં બાળકો હરપાલે કંઈક 30,000 રૂપિયાની લોન આપી છે પેઢીને અને લોન અંગે 11% લેખે વ્યાજની માંગણી કરી છે. 31 માર્ચ 2017ના રોજ પેઢીનો લોન પર વ્યાજ ગણ્યા પછીનો નફો આપ્યો છે બાળકો 79,400, જેને આપણે નફા નુકસાન ખાતાનો ચોખ્ખો નફો કહીશું. ઉપરની વિગતો પરથી પેઢીનું નફા નુકસાન ફાળવણી ખાતું અને ભાગીદારના મૂડી ખાતા તૈયાર કરો. તો બાળકો, આ પ્રકારના દાખલા લગભગ 7થી 8 માર્કનો ગુણભાર ધરાવે છે અને ભાગીદારી વિષય પ્રવેશનો ગુણભાર માત્ર 3 માર્ક છે. તો આ દાખલો ગણાવવાનો મારો હેતુ નફા નુકસાન ફાળવણી ખાતું અને ભાગીદારના મૂડી ખાતામાં અસ્થિર હંગામી પદ્ધતિ સમજાવવાનો છે. તો નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં બાળકો, હું આપને દાખલા નંબર 8 વ્હાઇટ બોર્ડ ઉપર નફા નુકસાન ફાળવણી અને મૂડી ખાતા સાથે સમજાવવા જઈ રહ્યો છું.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લેવા જઈએ છીએ એક ટેક્સ્ટબુકનો દાખલો બાળકો, જેમાં ભાગીદારના મૂડી ખાતા અને નફા નુકસાન ખાતા ફાળવણી ખાતાની પ્રેક્ટિસ થાય બાળકો. અભ્યાસક્રમમાં આ પ્રકરણનો ગુણભાર 3 માર્કના દાખલાનો છે બાળકો. આ માત્ર નોલેજ માટે છે, જેથી ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબના ચેપ્ટરમાં બાળકો આપને તકલીફ ના પડે. દાખલા નંબર 8, પેજ નંબર 32. દાખલાની રકમ વાંચું છું બાળકો. હરપાલ અને ચિરાગ એક પેઢીના 1/4/16ના રોજ મૂડી અનુક્રમે 80,000, સોરી 60,000 અને 1 લાખ રૂપિયા છે. વર્ષ દરમિયાન હરપાલે 1/4/16ના રોજ 15,000, ચિરાગે 1/1/17ના રોજ 20,000નો ઉપાડ કર્યો છે. મૂડી પર વ્યાજ 12% ગણવાનું છે. ઉપાડ ઉપર વાર્ષિક 9% વ્યાજ લેવાનું છે. હરપાલે પેઢીની સક્રિય કામગીરી કરવા બદલ માસિક 1,000 પગાર આપવાનો છે. ચિરાગને વહેંચણીપાત્ર નફાના 5% કમિશન આપવાનું છે. હરપાલે 1/12/16ના રોજ પેઢીને 30,000ની લોન આપી છે. ભાગીદારી કરારપત્રમાં લોનના વ્યાજ અંગે કોઈ ઉલ્લેખ નથી. વાર્ષિક લોન પર 11% લેખે વ્યાજની માંગણી કરી છે. છેલ્લે 31 માર્ચ 17ના રોજ પૂરા થતા વર્ષની ઉપરની જોગવાઈ પહેલાં હરપાલની લોન પર વ્યાજ ગણ્યા પછી પેઢીનો નફો 69,400 છે. ઉપરની માહિતી પરથી પેઢીનું નફા નુકસાન ફાળવણી ખાતું અને મૂડી ખાતા તૈયાર કરો. તો સૌ પ્રથમ આપ જોઈ શકો છો બાળકો, મેં નફા નુકસાન ફાળવણી ખાતું બનાવ્યું છે. હરપાલ અને ચિરાગની પેઢીનું 31/3/17ના રોજ પૂરા થતા વર્ષનું નફો ફાળવણી ખાતું, વિગત રકમ, વિગત રકમ. હવે ભાગીદારના મૂડી ખાતાની બાકી માટે બાળકો આગળ આપણે ચર્ચા કરી એ પ્રમાણે એની બે રીત છે. એક અસ્થિર મૂડી ખાતા પદ્ધતિ અને સ્થિર. પણ દાખલામાં ક્યાંય કોઈ ચાલુ ખાતાની માહિતી આપેલ નથી. સૂચના ના આપી હોય તો મૂડી ખાતા અસ્થિર, એટલે માત્ર મૂડી ખાતામાં જ બધી અસર આપવાની છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, માત્ર આ દાખલાનો હેતુ અથવા લેક્ચરનો હેતુ તમને વાર્ષિક હિસાબના પ્રકરણમાં મદદ કરવાનો છે. આ ચેપ્ટરમાંથી આવા દાખલા પરીક્ષામાં પૂછાવાની શક્યતા નહીવત છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે શરૂ કરીએ. સૌ પ્રથમ મારી જોડે પહેલી લાઇનમાં 1/4/16ના રોજ તેમની મૂડી આપી 60,000 ને 1 લાખ રૂપિયા. તો ભાગીદારની જે મૂડી આપી છે, મૂડીની શરૂઆતની બાકી છે. સૌ પ્રથમ મૂડીની શરૂઆતની બાકી ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ લખાશે. બાકી આગળ લાવ્યા, પહેલાની અંદર 60,000 અને બીજાની અંદર 1 લાખ. ઓકે, તો સૌપ્રથમ હંમેશા મૂડીની જમા બાકી હોય, ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ લખી. એના પછી વર્ષ દરમિયાન હરપાલે 1/4/16ના રોજ 15,000 અને ચિરાગે 20,000નો ઉપાડ કર્યો છે. હરપાલ માટે એચ, ચિરાગ માટે તો એવું લખ્યું છે. ઉપાડ હંમેશા મૂડી ઘટાડે છે, તો મૂડી ખાતામાં ઉધાર બાજુ લખાશે બાળકો. ઉપાડ ખાતે પહેલા ભાગીદારે કર્યો છે ઉપાડ, I think 15,000, બીજા ભાગીદારે ઉપાડ કર્યો છે 20,000. હવે બાળકો, ઉપાડ ઉપર વ્યાજ ગણવા માટે આ તારીખ ખૂબ જ અગત્યની છે, ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ વધીએ. મૂડી ઉપર વાર્ષિક 12% વ્યાજ આપવાનું છે. તો બાળકો હવે યાદ કરો, નફા નુકસાન ફાળવણી ખાતામાં શું આવે? ભાગીદારને કોઈ પણ ચૂકવણી કરવામાં આવે એટલે ભાગીદારને લગતા ખર્ચા નન્નુ ફાળવણીમાં ઉધાર બાજુ, ભાગીદારને લગતી આવક નન્નુ ફાળવણીમાં જમા બાજુ. તો ભાગીદાર પાસેથી આવક થાય છે, ખર્ચા વિચારવાનો છે. હવે મૂડી પર વ્યાજ ચૂકવા તો ભાગીદાર માટે આવક છે, ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ, મૂડી પર વ્યાજ. કેટલા ટકા વ્યાજ ચૂકવવાનું છે વિદ્યાર્થી મિત્રો? 12%. હવે બાળકો આપણને ગણતરી આવડે છે, 60,000ના તમે 12% લેશો મૂડી પર વ્યાજ એટલે આવશે 7,200 રૂપિયા, અને 1 લાખના 12% લેશો એટલે આવશે 12,000. હવે મૂડી પર વ્યાજ એ ધંધા માટે ખર્ચ છે. બીજી અસર નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર બાજુ, મૂડી પર વ્યાજ. હરપાલ અને ચિરાગ, પહેલાંની રકમ છે બાળકો 7,200 અને બીજાની છે 12,000. આ રીતે બાળકો ટોટલ 19,200 આપણે નોંધીશું. એક એક વિગત બાળકો વાંચી દાખલામાંથી લખી રહ્યો છું. પહેલો પોઈન્ટ પૂરો થયો, પહેલા પેરેગ્રાફની બે લાઈન પૂરી થઈ બાળકો. હવે એના પછીનો અગત્યનો મુદ્દો લઈએ છીએ. ફરી જોઈ લો, મૂડી પર વ્યાજ ભાગીદાર માટે આવક, ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ, ધંધા માટે ખર્ચ, ખર્ચ હંમેશા નન્નુ ફાળવણીમાં ઉધાર લખાય. આગળ વધીએ. ઉપાડ ઉપર વાર્ષિક 9% લેખે વ્યાજ વસૂલવાનું છે. હવે બાળકો ઉપાડ પર વ્યાજ એ ધંધા માટે આવક છે, નફા નુકસાન ફાળવણી જમા બાજુ, ભાગીદાર માટે ખર્ચ છે, મૂડી ખાતામાં ઉધાર બાજુ. તો અહીં લખીશું બાળકો ઉપાડ ઉપર વ્યાજ. હવે વ્યાજ ગણવા માટે બાળકો પહેલાં આપણે લઈશું હરપાલ, એની 15,000 ઉપાડની રકમ છે, વ્યાજનો દર છે 9%. હવે ખાસ ધ્યાન રાખવાનું છે બાળકોની ઉપાડની તારીખ કઈ છે, તો આપ જોઈ શકો છો 1/4/16ના રોજ તેને 15,000નો ઉપાડ કર્યો છે, એટલે હરપાલ માટે ઉપાડની રકમ ઉપર પૂરું વ્યાજ લઈશું આખા વર્ષનું. હવે બાળકો હું કેલ્ક્યુલેટરથી જોઈ લઉં છું, 15,000 ગુણ્યા 9% 1,350 રૂપિયા આખા વર્ષનું વ્યાજ આવશે બાળકો. એ હરપાલમાં લખ્યા 1,350. અને બીજો ભાગીદાર છે બાળકો ચિરાગ, જેમાં 20,000 ઉપાડ છે, 9% વ્યાજનો દર છે, પણ એ ઉપાડની તારીખ છે બાળકો 1/1/17. તો આપ જાણો છો 1/1/17થી વર્ષ પૂરું થાય 31 માર્ચ 17. તો I think માત્ર 3 મહિના, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, તો આ તારીખ બહુ અગત્યની છે. માત્ર બાળકો 3 મહિનાનું વ્યાજ આપણે ગણીશું, જેની રકમ આવશે 450. This is very very important. ઉપાડ પર વ્યાજ ભાગીદાર માટે ખર્ચ છે, ભાગીદારના મૂડી ખાતામાં ઉધાર બાજુ. બીજી અસર પેઢી માટે આવક છે, નન્નુ ફાળવણીમાં જમા બાજુ, ઉપાડ પર વ્યાજ. ઓકે, એચ માટે 1,350, સીએચ માટે 450, ટોટલ 13 ને 4 17 1 1800 રૂપિયા ટોટલ વ્યાજ આવક તરીકે લખાશે. હું ચેક કરી લઉં બાળકો, એકદમ સાચું છે. ચાલો આપ જોઈ શકો છો. સૌપ્રથમ આપણે મૂડી લખી બાળકો. ભાગીદારના મૂડી ખાતાની કોઈ સૂચના નથી, હંમેશા જમા બાકી હોય. મૂડી પર વ્યાજ લખ્યું, ભાગીદાર માટે આવક, ધંધા માટે ખર્ચ, નન્નુ ફાળવણીમાં ઉધાર, ઉપાડ પર વ્યાજ, ભાગીદાર માટે ખર્ચ, પેઢી માટે આવક. પણ એમાં તારીખ બહુ અગત્યની છે. આગળ વધીએ. હરપાલ પેઢીમાં સક્રિય કામગીરી કરવા બદલ માસિક 1000 પગાર આપવાનો છે. ભાગીદારને પગાર આપીએ બાળકો તો એ ભાગીદાર માટે આવક છે, ધંધા માટે ખર્ચ. તો અહીં લખીશું બાળકો પગાર ખાતે ભાગીદાર માટે આવક. કેટલો પગાર આપવાનો છે બાળકો? માસિક 1000. કેટલા મહિના માટે આપીશું બાળકો? કોઈ સૂચના આપી નથી, તો 12 માસનો પૂરો પગાર લઈ લો બાળકો. હરપાલને 12,000 પગારની રકમ ચૂકવાશે. એના પછી બાળકો ચિરાગને વહેંચણી પાત્ર નફાના 5% કમિશન આપવાનું છે. હવે આપણે જાણીએ છીએ વહેંચણી પાત્ર નફો ક્યાં મળે? નફા નુકસાન ફાળવણી ખાતામાં. તો એ કમિશન એના માટે આવક છે, અહીં ખાલી લખીને મૂકી દઈએ છીએ બાળકો, કમિશન ખાતે. પણ જ્યાં સુધી વહેંચણી પાત્ર નફો નહીં મળે ત્યાં સુધી આ 5%નો પોઈન્ટ પેન્ડિંગ રહેશે વિદ્યાર્થી મિત્રો. એટલે જ્યારે વહેંચણી પાત્ર નફો આવશે ત્યારે આપણે એના 5% ચૂકવીશું. ઓકે, ચાલો આગળ વધીએ બાળકો. એના પછી પેરેગ્રાફ જોઈએ છે. હરપાલે તારીખ 1/12/16ના રોજ 30,000ની લોન આપી છે. હવે પેઢીને લોન આપી ભાગીદારે, લોન ક્યાં લખાય? લોન લખાય પાકા સરવૈયામાં દેવા બાજુ. લોનની કોઈ નોંધ વિદ્યાર્થી મિત્રો નહીં આવે. આગળ વધીએ. ભાગીદારી કરારપત્રમાં લોનના વ્યાજે કે કોઈ ઉલ્લેખ લખતી લોન ઉપર 11% વ્યાજ ચૂકવવાનું છે. તો બાળકો લોનનું વ્યાજ એ નફા નુકસાન ખાતે લખાશે. લોનનું વ્યાજ ક્યાં લખાય? તો એ નોર્મલ ખર્ચે નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ અને પાકા સરવૈયામાં. તો આ પોઈન્ટની કોઈ અસર બાળકો મારા ખ્યાલથી હિસાબોમાં નહીં આવે. આગળ વધીએ. 31/3/17ના રોજ પૂરા થતા વર્ષનો ઉપરની જોગવાઈ પહેલાંનો હરપાલની લોન પર વ્યાજ ગણ્યા પછીનો પેઢીનો નફો 79,400 છે. તો આ બાળકો પેઢીનો ચોખ્ખો નફો કહી શકાય. ચોખ્ખો નફો ક્યાં લખાય? નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા બાજુ. નન્નુ ખાતામાંથી લાવેલો ચોખ્ખો નફો વેલ્યુ છે બાળકો 79,400. તો આપ જોઈ શકો છો મેં કઈ રીતે નોંધ કરી છે બાળકો. હવે ચિરાગનું કમિશન ખાલી બાકી છે બાળકો. હું જમા બાજુનો સરવાળો કરું છું કેલ્ક્યુલેટરથી. 79,400 વત્તા 1,800 ટોટલ આવશે બાળકો 81,200. બરાબર ધ્યાનથી જોજો. આ નન્નુ ફાળવણીનું ટોટલ કર્યું મેં, અહીંયા મૂકીશ 81,200 બાળકો. હવે મને ખબર છે કમિશન મારે ગણવાનું છે વહેંચણી પાત્ર નફાના 5%. યસ વિદ્યાર્થી મિત્રો, એની બીજી અસર પેઢી માટે ખર્ચ છે.
કમિશન ખાતે 5%. કોના 5% આવે? વહેંચણી પાત્ર નફો આવે એના. તો 81,200માંથી જેવા બાળકો 19,200 માઇનસ કરીશ, મારી જોડે રકમ આવશે 62,000. યસ બાળકો, હા, હજી એક વિગત રહી ગઈ છે બાળકો, એ નોંધ કરી દઉં. ભાગીદારનો પગાર આપણે અહીં લખ્યો છે 12,000, એ પેઢી માટે ખર્ચ છે, લખવાનો રહી ગયો છે. પગાર ખાતે 12,000. તો બાળકો ખાસ ધ્યાન રાખજો, જો મારાથી ભૂલ તેવી ના થાય. જેવું મૂડી ખાતામાં જમા બાજુ લખો, નન્નુ ફાળવણી, નન્નુ ફાળવણીમાં જમા બાજુ લખો, એ મૂડી ખાતામાં ઉધાર. તો હવે બાળકો 62,000માંથી બીજા 12,000 બાદ કરીશ એટલે મારો નફો રહેશે 50,000. અને જેવો નફો રહેશે 50,000 એવો બહાર ના મૂકી શકું, એના ઉપર 5%, 50,000 ઉપર 5% કમિશન ચૂકવાશે વિદ્યાર્થી મિત્રો. એટલે કમિશનની રકમ આવશે, કમિશન આપવાનું છે આપણે ચિરાગને 2,500 રૂપિયા, એ પેઢી માટે ખર્ચ છે, એ લખ્યા અહીંયા 2,500 રૂપિયા. હવે જેવું બાળકો આ ખાતું બંધ કરશો એટલે નફો બાકી રહેશે 50,000માંથી 2,500 ગયા 47,500. હવે આ નફો ભાગીદારના મૂડી ખાતે લઈ જઈશું. કોને આપીશું? હરપાલ અને ચિરાગ. હવે એમના વચ્ચે નફા નુકસાનનું પ્રમાણ આપણને આપેલું નથી, પ્રમાણ ન આપ્યું ત્યારે એને સરખે હિસ્સે વહેંચીશું. જેવું બાળકો આ નફો આપ સરખે હિસ્સે વહેંચશો, I think પહેલામાં રકમ આવશે 23,750, બીજામાં આવશે 23,750. ઓકે, હવે આ બાળકો જે નફો આવે એને નન્નુ ફાળવણીમાં કહેવાય વહેંચણી પાત્ર નફો, ખાસ ધ્યાન રાખજો. હવે આ ક્યાં જશે? ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ. ખતવણી બધાને આવડે છે. વહેંચણી પાત્ર નફો ક્યાંથી લાવ્યા? નન્નુ ફાળવણી. ઓકે, 23,750, યસ, અને 23,750. હવે બાળકો નફા નુકસાન ફાળવણી ખાતું આપ બંધ કરશો તો I think પહેલાંનું ટોટલ આવશે 1,02,950. ટોટલ બાળકો આપ ચેક કરી લેજો. બીજાનું આવશે 1,38,250. મેં બચ્ચો ટોટલ પહેલેથી કેલ્ક્યુલેટરથી કરેલું છે. સેમ જે સાઈડનું ટોટલ વધારે કરવાનું બાળકો, જમા બાજુનું ટોટલ વધારે થયું છે વિદ્યાર્થી મિત્રો, ઉધાર બાજુ મૂકો 1,02,950, 1,38,250. હવે જે તફાવત આવશે બાળકો એ પાકા શ્રેયમાં જશે, બાકી આગળ લઈ ગયા. આ થઈ ભાગીદારોની આખરની મૂડી. ક્યાં જશે? પાકા શ્રેયમાં. જેવો તફાવત કાઢશો બાળકો તો I think પહેલામાં મૂડી આવશે 86,600. એકદમ સાચો જવાબ છે બાળકો, આપ કેલ્ક્યુલેટરથી ચેક કરજો. બીજામાં આવશે 1,17,800. This is very very important. આ મૂડી પાકા સર્વેમાં ભાગીદારોના આખર મૂડી તરીકે દેવા બાજુ નોંધાશે. તો આપ જોઈ શકો છો બાળકો, હરપાલ અને ચિરાગનું નફા નુકસાન ફાળવણી ખાતું અને ભાગીદારના મૂડી ખાતા, એમાં માત્ર અસ્થિર ખાતાની પદ્ધતિ મેં આપને સમજાવી છે. ચાલુ ખાતા સાથે બાળકો ફૂલ દાખલો આપણે પ્રકરણ નંબર 2 ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો ગણીશું ત્યારે જોઈશું. તો બાળકો, એક માત્ર કોન્સેપ્ટ છે. આની રકમ હું આગળ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનમાં તમને આપી દઈશ. વિડીયો પોઝ કરી આખો દાખલો આપ નોંધી લો. અહીંયા સુધી રાખીએ છીએ. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.